અરવલ્લી મહિલા પોલીસ શી ટીમ દ્વારા મહિલા જાગૃતિ કાર્યક્રમ. આગામી નવરાત્રી અને દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે અરવલ્લી પોલીસ અધિક્ષક શૈફાલી બરવાલના માર્ગદર્શન હેઠળ અરવલ્લી પોલીસ દ્વારા મહિલા જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લા મહિલા પોલીસ મથકના પીઆઈ એમ એમ માલીવાડ અને ઇસરી પીએસઆઈ બી એમ પરમાર તથા ઇસરી પોલીસ સ્ટાફ શૈલેષ પટેલ, ભૂપેન્દ્રસિંહ, સતીશસિંહ, દક્ષાબેન સાથે સંયુક્ત રીતે ઇસરી પોલીસ મથક તાબાના પટેલના છાપરા ગામે મહિલા જાગૃતિ માટે સમજ આપવામાં આવી હતી. પોલીસની શી ટીમ દ્વારા નવરાત્રીના તહેવારોની મોસમમાં મહિલાઓ સાથે ઘટતા અનિચ્છનીય બનાવ બાબતે મહિલાઓએ કેવી રીતે સલામતી રાખવી અને પોલીસની મદદ કેવી રીતે માંગવી એ બાબતે સમજ આપવામાં આવી હતી. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.